ઓમ શાંતિ. ત્રણ બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આત્મારૂપી જ્યોતિમાં જ્ઞાન યોગનું ઘૃત નાખો તો જ્યોતિ જાગેલી રહેશે. જ્ઞાન અને યોગનો કોન્ટ્રાસ્ટ, તફાવત સારી રીતે સમજાવવાનો છે. પ્રશ્ન છે, બાપનું કાર્ય પ્રેરણાથી નથી ચાલી શકતું, એમને અહીં આવવું જ પડે છે, કેમ? ઉત્તર છે, કારણ કે મનુષ્યોની બુદ્ધિ બિલકુલ તમો પ્રધાન છે. તમો પ્રધાન બુદ્ધિ પ્રેરણાને કેચ નથી કરી શકતી. બાપ આવે છે ત્યારે તો કહેવાય છે, છોડ ભી દે આકાશ સિંહાસન, ઇસ ધરતી પર આજા રે. આજનું ગીત છે, છોડ ભી દે આકાશ સિંહાસન. ઓમ શાંતિ. ભક્તોએ આ ગીત બનાવ્યું છે. હવે એનો અર્થ કેટલો સારો છે. કહે છે, આકાશ સિંહાસન છોડીને આવો. હવે આકાશ તો છે આ, આ છે રહેવાનું સ્થાન. આકાશની આકાશમાંથી કોઈ વસ્તુ તો આવતી નથી. આકાશ સિંહાસન કહે છે. આકાશ તત્વમાં તો તમે રહો છો અને બાપ રહે છે મહતત્વમાં. એને બ્રહ્મ અથવા મહતત્વ કહે છે, જ્યાં આત્માઓ નિવાસ કરે છે. બાપ આવશે પણ જરૂર ત્યાંથી કોઈ તો આવશે ને. કહે છે, આવીને અમારી જ્યોતિ જગાવો. ગાયન પણ છે. એક છે આંધળાની ઓલાદ આંધળા અને બીજા છે સજ્જાની ઓલાદ સજ્જા. ધૃતરાષ્ટ્ર અને યુધિષ્ઠિર નામ બતાવે છે. હવે આ તો બાળક છે, ઓલાદ છે રાવણની. માયારૂપી રાવણ છે ને, બધાની રાવણ બુદ્ધિ છે. હવે તમે છો ઈશ્વરીય બુદ્ધિ. બાપ તમારી બુદ્ધિને બુદ્ધિનું હવે તાળું ખોલે છે. રાવણ તાળું બંધ કરી દે છે. કોઈ કોઈ કોઈની વાતને નથી સમજતા તો કહે છે ને, આ તો પથ્થર બુદ્ધિ છે. બાપ આવીને અહીં જ્યોતિ જગાવે છે ને.
પ્રેરણાથી થોડી જ કામ થાય છે. આત્મા જે સતોપ્રધાન હતી એની તાકાત હવે ઓછી થઈ ગઈ છે, તમો પ્રધાન બની ગઈ છે, એકદમ ઝુંઝાર બની ગઈ છે. મનુષ્ય કોઈ મરે છે તો એનો દીવો પ્રગટાવે છે. હવે દીવો કેમ પ્રગટાવે છે? સમજે છે, જ્યોતિ બુઝાઈ જવાથી અંધારું ન થઈ જાય એટલે જ્યોતિ જગાવે છે. હવે અહીં અહીંની જ્યોતિ જગાવવાથી ત્યાં કેવી રીતે રોશની થશે? કંઈ પણ સમજતા નથી. અત્યારે તમે સેન્સિબલ બુદ્ધિ બનો છો. બાપ કહે છે, હું તમને સ્વચ્છ બુદ્ધિ બનાવું છું, જ્ઞાન ઘૃત નાખું છું. છે આ પણ સમજવાની વાત. જ્ઞાન અને યોગ બંને અલગ વસ્તુ છે. યોગને જ્ઞાન નહીં કહેવાશે. કોઈ સમજે છે ભગવાને આવીને આ પણ જ્ઞાન આપ્યું કે મને યાદ કરો, પરંતુ આને જ્ઞાન નહીં કહેવાશે. આ તો બાપ અને બાળક છે. બાળકો જાણે છે કે આ અમારા બાબા છે. આમાં જ્ઞાનની વાત નહીં કહીશું. જ્ઞાન તો વિસ્તાર છે. આ તો માત્ર યાદ છે. બાપ કહે છે મને યાદ કરો બસ. આ તો કોમન વાત છે. આને જ્ઞાન નહીં કહેવાશે. બાળકને બાળકે જન્મ લીધો તો જરૂર બાપને યાદ કરશે ને? જ્ઞાનનો વિસ્તાર છે. બાપ કહે છે મને યાદ કરો. આ જ્ઞાન નહીં થયું. તમે પોતે જાણો છો અમે આત્મા છીએ, અમારો બાપ પરમાત્મા પરમાત્મા છે. આને જ્ઞાન કહીશું શું? બાપને બોલાવે છે. જ્ઞાન તો છે નોલેજ. જેમ કોઈ એમએ ભણે છે, કોઈ બીએ ભણે છે, કેટલી બધી પુસ્તકો વાંચવી પડે છે. હવે બાપ તો કહે છે તમે અમારા બાળકો છો ને, હું તમારો બાપ છું, મારાથી યોગ લગાવો અર્થાત યાદ કરો. આને જ્ઞાન નહીં કહેવાશે. તમે બાળકો તો છો જ. તમે આત્માઓ ક્યારેય વિનાશને તો નથી પામતા ને? કોઈ મરી જાય છે તો એની આત્માને બોલાવે છે.
હવે તે શરીર તો ખતમ થઈ ગયું. આત્મા ભોજન કેવી રીતે ખાશે? ભોજન તો છતાં પણ બ્રાહ્મણ ખાશે. પરંતુ આ બધી છે ભક્તિ માર્ગની રસમ. એવું નથી કે અમારા કહેવાથી આ ભક્તિ માર્ગ બંધ થઈ જશે. એ તો ચાલતો જ આવે છે. આત્મા તો એક શરીર છોડીને જઈને બીજું લે છે. બાળકોની બુદ્ધિમાં જ્ઞાન અને યોગનો તફાવત સ્પષ્ટ હોવો જોઈએ. બાપ જે કહે છે મને યાદ કરો, આ જ્ઞાન નથી. આ તો બાપ ડાયરેક્શન આપે છે, એને યોગ કહેવાય છે. જ્ઞાન છે સૃષ્ટિનું ચક્ર કેવી રીતે ફરે છે એની નોલેજ. યોગ એટલે યાદ. બાળકોનો ફરજ છે બાપને યાદ કરવા. તે છે લૌકિક, આ છે પારલૌકિક. બાપ કહે છે મને યાદ કરો, તો જ્ઞાન અલગ વસ્તુ થઈ ગઈ. બાળકો બાળકોને કહેવું પડે છે શું કે બાપને યાદ કરો. લૌકિક બાપ તો જન્મતા જ યાદ રહે છે. અહીં બાપની યાદ અપાવવી પડે છે. આમાં મહેનત લાગે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો, આ ખૂબ મહેનતનું કામ છે. ત્યારે બાબા કહે છે યોગમાં રહી નથી શકતા. બાળકો લખે છે બાબા યાદ ભૂલાઈ જાય છે. એવું નથી કહેતા કે જ્ઞાન ભૂલાઈ જાય છે. જ્ઞાન તો ખૂબ સહજ છે. યાદને જ્ઞાન નથી કહેવાતું. આમાં માયાના તોફાન ખૂબ આવે છે. ભલે જ્ઞાનમાં કોઈ બહુ તેજ છે, તીખા છે, મુરલી ખૂબ સારી ચલાવે છે, પરંતુ બાબા પૂછે છે યાદનો ચાર્ટ કાઢો, કેટલો સમય યાદ કરો છો? બાબાને યાદનો ચાર્ટ યથાર્થ રીતે બનાવીને બતાવો. યાદ જ યાદની જ તો મુખ્ય વાત છે. પતિત જ બોલાવે છે કે આવીને પાવન બનાવો. મુખ્ય છે પાવન બનવાની વાત. આમાં જ માયાના વિઘ્ન પડે છે. શિવ ભગવાન ઉવાચ, યાદમાં બધા ખૂબ કાચા છે. સારા સારા બાળકો જે મુરલી તો ખૂબ સારી ચલાવે છે, પરંતુ યાદમાં બિલકુલ કમજોર છે.
યોગથી જ વિકર્મ વિનાશ થાય છે. યોગથી જ કર્મેન્દ્રિયો બિલકુલ શાંત થઈ જાય છે. કર્મેન્દ્રિયોને શાંત કરવા માટે યોગ જોઈએ. એક બાપના સિવાય બીજું કોઈ યાદ ન આવે, કોઈ દેહ પણ યાદ ન આવે. આત્મા જાણે છે આખી દુનિયા ખલાસ થવાની છે. હવે અમે જઈએ છીએ પોતાના ઘરે, પછી આવીશું રાજધાનીમાં. આ હંમેશા બુદ્ધિમાં રહેવું જોઈએ. જ્ઞાન જે મળ્યું છે તે આત્મામાં રહેવું જોઈએ. બાપ તો છે યોગેશ્વર, જે યાદ શીખવે છે. વાસ્તવમાં ઈશ્વરને યોગેશ્વર નહીં કહીશું, તમે યોગેશ્વર છો. ઈશ્વર બાપ કહે છે મને યાદ કરો. આ યાદ શીખવવાવાળા ઈશ્વર બાપ છે. તે નિરાકાર બાપ શરીર દ્વારા સંભળાવે છે. બાળકો પણ શરીર દ્વારા સાંભળે છે. ઘણા તો યોગમાં ખૂબ કાચા છે, બિલકુલ યાદ કરતા જ નથી. જે પણ જન્મ જન્માંતરના પાપ છે બધાની સજા ખાશે. અહીં આવીને જે પાપ કરે છે તે તો વધારે જ સો ગુણા સજા ખાશે. જ્ઞાનની ટીક ટીક તો ખૂબ કરે છે, યોગ બિલકુલ જ નથી, જેના કારણે પાપ ભસ્મ નથી થતા, કાચા જ રહી જાય છે. એટલે સાચી સાચી માળા આઠની બની છે. નવરત્ન ગાવામાં આવે છે. એકસો આઠ રત્ન ક્યારે સાંભળ્યા? એકસો આઠ રત્નોની કોઈ વસ્તુ નથી બનાવતા. ઘણા છે જે આ વાતોને પૂરા સમજતા નથી. યાદને જ્ઞાન નથી કહેવામાં આવતું. જ્ઞાન સૃષ્ટિ ચક્રને કહેવાય છે. શાસ્ત્રોમાં જ્ઞાન નથી, તે શાસ્ત્ર છે ભક્તિ માર્ગના. બાપ પોતે કહે છે કે હું એનાથી નથી મળતો. સાધુઓ વગેરે બધાનો ઉદ્ધાર કરવા હું આવું છું. તે સમજે છે બ્રહ્મમાં લીન થવાનું છે. પછી ઉદાહરણ આપે છે પાણીના પરપોટાનું.
પરપોટો પાણીમાંથી નીકળે ને પાણીમાં સમાઈ જાય છે. અત્યારે તમે એવું નહીં કહેશો. તમે તો જાણો છો કે અમે આત્માઓ બાપના બાળકો છીએ. મામેકમ યાદ કરો. આ અક્ષર પણ કહે છે, પરંતુ અર્થ નથી સમજતા. ભલે કહી દે કે અમે આત્મા છીએ, પરંતુ આત્મા શું છે, આત્મા ક્યાં છે, આ જ્ઞાન બિલકુલ નથી. આ બાપ જ આવીને સંભળાવે છે. હવે તમે જાણો છો અમે અમારી આત્માઓનું ઘર તે છે. ત્યાં આખો સીઝરો છે. દરેક આત્માનો પોત પોતાનો પાર્ટ મળેલો છે. સુખ કોણ આપે છે, દુઃખ કોણ આપે છે, આ પણ કોઈને ખબર નથી. ભક્તિ છે રાત, જ્ઞાન છે દિવસ. બાબા કહે છે ત્રેસઠ જન્મ તમે ધક્કા ખાવ છો, પછી જ્ઞાન આપું છું તો કેટલો સમય લાગે છે? સેકન્ડ. આ તો ગવાયેલું છે સેકન્ડમાં જીવન મુક્તિ. આ તમારા બાપ છે ને, તે પતિત પાવન છે. એને યાદ કરવાથી તમે પાવન બની જશો. સતયુગ, ત્રેતા, દ્વાપર, કળિયુગ આ ચક્ર છે. નામ પણ જાણે છે, પરંતુ પથ્થર બુદ્ધિ એવા છે. ટાઈમનો કોઈને ખબર જ નથી. સમજે પણ છે ઘોર કળિયુગ છે. જો કળિયુગ અત્યારે પણ ચાલશે તો વધારે ઘોર અંધારું થઈ જશે. એટલે ગવાયેલું છે કુંભકર્ણની ઊંઘમાં સૂતેલા હતા અને વિનાશ થઈ ગયો. થોડું પણ જ્ઞાન સાંભળે છે તો પ્રજા બની જાય છે. ક્યાં આ લક્ષ્મી નારાયણ, ક્યાં પ્રજા? ભણાવવા વાળા તો એક જ છે. દરેકની પોતપોતાની તકદીર છે. કોઈ તો સ્કોલરશીપ લઈ લે છે, કોઈ તો ફેલ થઈ જાય છે, નાપાસ થઈ જાય છે. રામને બાણની નિશાની કેમ આપી છે? કારણ કે નાપાસ થયા. આ પણ ગીતા પાઠશાળા છે. કોઈ તો કંઈ પણ માર્ક્સ લેવા લાયક જ નથી. હું આત્મા બિંદી છું, બાપ પણ બિંદી છે, એમ એને યાદ કરવાના છે. જો આ વાતને સમજતા પણ નથી તે શું પદ પામશે? યાદમાં ન રહેવાથી ખૂબ નુકસાન થઈ જાય છે.
યાદના બળ, યાદનું બળ ખૂબ કમાલ કરે છે. કર્મેન્દ્રિયો બિલકુલ શાંત, શીતળ થઈ જાય છે. જ્ઞાનથી શાંતિ નહીં થશે, યોગના બળથી શાંતિ થશે. ભારતવાસી બોલાવે છે કે આવીને અમને આ ગીતાનું જ્ઞાન સંભળાવો. હવે કોણ આવશે? શ્રી કૃષ્ણની આત્મા તો અહીં છે, કોઈ સિંહાસન પર થોડી બેસેલી છે જેને બોલાવે છે. જો કોઈ કહે કે અમે ક્રાઇસ્ટની આત્માને યાદ કરીએ છીએ, અરે તે તો અહીંયા જ છે, એને શું ખબર કે ક્રાઇસ્ટની આત્મા અહીંયા જ છે, પાછી તો જઈ નથી શકતી. લક્ષ્મી નારાયણ પહેલા નંબર વાળાને જ પૂરું ચોર્યાસી જન્મ લેવાના છે અને પછી પાછા જઈ કેવી રીતે જઈ શકે? બીજા પછી પાછા કેવી રીતે જઈ શકે જ્યારે લક્ષ્મી નારાયણે ચોરાસી જન્મ અહીં લેવાના છે? તે બધો હિસાબ છે ને. મનુષ્ય તો જે કંઈ બોલે છે તે જૂઠ. અડધો કલ્પ છે જૂઠખંડ, અડધો કલ્પ છે સચખંડ. અત્યારે તો દરેક ને સમજાવવું જોઈએ કે આ સમયે બધા નરકવાસી છે, પછી સ્વર્ગવાસી પણ ભારતવાસી જ બને છે. મનુષ્ય કેટલા વેદ, શાસ્ત્ર, ઉપનિષદ વગેરે ભણે છે, વાંચે છે, શું એનાથી મુક્તિને પામશે? ઉતરવાનું તો છે જ. દરેક વસ્તુ સતો રજો તમોમાં જરૂર આવે છે. ન્યૂ વર્લ્ડ કોને કહેવામાં આવે છે? કોઈને પણ આ જ્ઞાન નથી. આ તો બાપ સન્મુખ બેસીને સમજાવે છે. દેવી દેવતા ધર્મ ક્યારે કોણે સ્થાપન કર્યો? ભારતવાસીઓને કંઈ પણ ખબર નથી. તો બાપે સમજાવ્યું છે, જ્ઞાનમાં ભલે કેટલા પણ સારા છે, પરંતુ યોગમાં ઘણા બાળકો નાપાસ છે. યોગ નથી તો વિકર્મ વિનાશ નહીં થશે, ઊંચ પદ નહીં પામશે. જે યોગમાં મસ્ત છે તે જ ઊંચ પદ પામશે. એની કર્મેન્દ્રિયો બિલકુલ શાંત થઈ જાય છે. દેહ સહિત બધું જ ભૂલીને દેહી અભિમાની બની જાય છે. અમે અશરીરી છીએ, હવે જઈએ છીએ ઘરે. ઉઠતા બેસતા સમજો કે હવે આ શરીર તો છોડવાનું છે.
અમને અમે પાઠ ભજવ્યો, હવે જઈએ છીએ ઘરે. જ્ઞાન તો મળે છે, જેમ બાપમાં જ્ઞાન છે, એમણે તો કોઈને યાદ નથી કરવાના. યાદ તો તમારે બાળકોએ કરવાના છે. બાપને જ્ઞાનના સાગર કહેવામાં આવે છે, યોગના સાગર તો નહીં કહીશું ને. ચક્રનું જ્ઞાન સંભળાવે છે અને પોતાનો પણ પરિચય આપે છે. યાદને જ્ઞાન નહીં કહેવામાં આવશે. યાદ તો બાળકોને પોતે જ આવી જાય છે. યાદ તો કરવાની જ છે, નહીં તો વારસો કેવી રીતે મળશે? બાપ છે તો વારસો જરૂર મળે છે. બાકી છે નોલેજ. અમે ચોર્યાસી જન્મ કેવી રીતે લઈએ છીએ? તમો પ્રધાનથી સતો પ્રધાન, સતો પ્રધાનથી તમો પ્રધાન કેવી રીતે બનીએ છીએ? આ બાપ સમજાવે છે. હવે સતો પ્રધાન બનવું છે બાપની યાદથી. તમે રૂહાની બાળકો રૂહાની બાપની પાસે આવ્યા છો, એને શરીરનો આધાર તો જોઈએ ને. કહે છે હું વૃદ્ધ તનમાં પ્રવેશ કરું છું. છે પણ વાનપ્રસ્થ અવસ્થા. હવે બાપ આવે છે ત્યારે આખી સૃષ્ટિનું કલ્યાણ થાય છે. આ છે ભાગ્યશાળી રથ. એનાથી કેટલી સર્વિસ થાય છે, સેવા થાય છે. તો આ શરીરનું ભાન છોડવાના માટે યાદ જોઈએ. આમાં જ્ઞાનની વાત નથી, વધારે યાદ શીખવાની છે. જ્ઞાન તો સહજ છે, નાનું બાળક પણ સંભળાવી દે. બાકી યાદમાં જ મહેનત છે. એકની યાદ રહે એને કહેવાય છે અવ્યભિચારી યાદ. કોઈના શરીરને યાદ કરવા તે છે વ્યભિચારી યાદ. યાદથી બધાને ભૂલી અશરીરી બનવાનું છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, યાદના બળથી પોતાની કર્મેન્દ્રિયોને શીતળ શાંત બનાવવાની છે.
ફૂલ પાસ થવાના માટે યથાર્થ રીતે બાપને યાદ કરી પાવન બનવાનું છે. બીજું, ઉઠતા બેસતા બુદ્ધિમાં રહે કે હવે અમે આ જૂનું શરીર છોડી પાછા ઘરે જઈશું. જેમ બાપમાં બધું જ્ઞાન છે એમ માસ્ટર જ્ઞાન સાગર બનવાનું છે. આજનું વરદાન, કમ્બાઇન્ડ સ્વરૂપની સ્મૃતિ દ્વારા શ્રેષ્ઠ સ્થિતિની સીટ પર સેટ રહેવાવાળા સદા સંપન્ન ભવ. સંગમ યુગ પર શિવશક્તિના કમ્બાઇન્ડ સ્વરૂપની સ્મૃતિમાં રહેવાથી દરેક અસંભવ કાર્ય સંભવ થઈ જાય છે. આ સર્વશ્રેષ્ઠ સ્વરૂપ છે. આ સ્વરૂપમાં સ્થિત રહેવાથી સંપન્ન ભવનું વરદાન મળી જાય છે. બાપ દાદા બધા બાળકોને હંમેશા સુખદાયી સ્થિતિની સીટ આપે છે. હંમેશા સીટ પર સેટ રહો તો અતિન્દ્રિય સુખના ઝૂલામાં ઝૂલતા રહેશો. માત્ર વિસ્મૃતિના સંસ્કારને સમાપ્ત કરો. સ્લોગન છે, પાવરફુલ વૃત્તિ દ્વારા આત્માઓને યોગ્ય અને યોગી બનાવો. અવ્યક્ત ઈશારા, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકમતનું વાતાવરણ ત્યારે બનશે જ્યારે સમાવાની શક્તિ હશે. તો ભિન્નતાને, અનેકતાને સમાવો ત્યારે આપસમાં એકતાથી સમીપ આવશો અને બધાની આગળ દ્રષ્ટાંત રૂપ બનશો. બ્રાહ્મણ પરિવારની વિશેષતા છે, અનેક હોવા છતાં પણ એક. આ એકતાના વાઇબ્રેશન આખા વિશ્વમાં એક ધર્મ, એક રાજ્યની સ્થાપના કરશે. એટલે વિશેષ અટેન્શન આપીને અનેકતાને મિટાવીને એકતા લાવવાની છે. ઓમ શાંતિ.